નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, અયોધ્યામાં રામ મંદિર દર્શન કરવા આવતા ભક્તોની સુરક્ષાનું પણ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. મંદિરમાં આવતા ભક્તોને મંદિરમાં પ્રવેશવા પહેલા સુરક્ષાની તપાસમાંથી પસાર થવું પડશે. મંદિરમાં તમામ પ્રકારના ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈને જવાની મનાઈ છે, એટલે કે મોબાઈલ, કેમેરા, લેપટોપ, ઇયરફોન અને અન્ય ઇલેક્ટ્રિક વસ્તુઓ લઈ જવાની મંદિરમાં મનાઈ છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લે તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પર પ્રતિક્રિયા આપી હતી. એમણે આ ઘટનાને ભાજપનો રાજકીય કાર્યક્રમ ગણાવ્યો હતો અને રામ લહેરના અંગેના પ્રશ્નના જવાબ તેમણે કહ્યું હતું કે આવી કોઈ લહેર નથી. રાહુલ ગાંધીએ રામ મંદિરની પ્રતિષ્ઠાને ભાજપનો રાજકીય કાર્યક્રમ ગણાવ્યો હતો, જેમાં મોદીજીએ સમગ્ર કાર્યક્રમ કર્યો. રામજીની લહેરનો સામનો કરવા શું કરવામાં આવશે એવો પ્રશ્ન જવાબમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે આવી કોઈ લહેર નથી. અમારી પાસે 5 ન્યાયની યોજના છે અને આ દેશમાં મજબૂત બનાવવાની આ યોજના છે. બીજા મહત્વ સમાચારની આગળ વાત કરી લઈએ તો 22 જાન્યુઆરીએ ભાજપ હોંગકોંગને પાછળ છોડીને માર્કેટ કેપિટલાઇઝ દ્રષ્ટિએ વિશ્વનું ચોથું સૌથી મોટું સ્ટોક એક્સચેન્જ બન્યું છે. હાલમાં અમેરિકા વિશ્વનું સૌથી મોટું બજાર છે. રિપોર્ટ અનુસાર ભારતીય શેર બજાર પ્રથમ વખત હોંગકોંગને પાછળ છોડી દીધું છે. ભારતના શેર માર્કેટનું કેપિટલાઇઝેશન હોંગકોંગને ડોલરમાં કહીએ તો 4.29 ટ્રિલિયનને લઈને વટાવીને 4.33 ટ્રિલિયન સુધી પહોંચી ગયું છે. આવી સ્થિતિમાં ભાજપ વિશ્વનું સૌથી ચોથું મોટું એવું ઇક્વિટી માર્કેટ બની ગયું છે. ફટાફટ આગળ મહત્વ સમાચારની વાત કરી લે તો સનાતન અર્થશાસ્ત્ર વ્યવસ્થાને એક નવો અધ્યાય દેશની અર્થવ્યવસ્થામાં રામ મંદિરની પવિત્રકરણ માટે મજબૂત રીતે જોડાયેલો છે અને સમગ્ર દેશમાં તેનો ઝડપી વિસ્તરણ ઘણી સંભાવનાઓ છે. દેશમાં વેપારીઓના સંગઠન કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ટ્રેડર્સે કહ્યું છે કે અંદાજ મુજબ શ્રી રામ મંદિરના કારણે દેશમાં અલગ અલગ 1.25 લાખ કરોડ રૂપિયાનો જંગી વેપાર થયો હતો. આમાં માલ અને સેવાઓ દ્વારા કેટલાક દિલ્હીમાં લગભગ 25,000 કરોડ રૂપિયા અને ઉત્તર પ્રદેશમાં લગભગ 40,000 કરોડ રૂપિયાનો વેપાર થયો હતો. બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો ભગવાન રામના અભિષેક બાદ મંગળવારે ભગવાનના રામના દર્શન કરવા માટે અયોધ્યામાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠાના પહેલા જ દિવસે 3 લાખથી વધુ ભક્તોના રામલલાના દર્શન કર્યા હતા. એક તબક્કે તો ભીડ એટલી બેકાબૂ થઈ હતી કે બેરિકેડ પણ તોડી નાખી હતી અને પોલીસને લાઠીચાર્જ મારીને તેને કાબૂમાં લેવા પડ્યા હતા.
હવામાન સમાચારની આગળ આપણે વાત કરી લઈએ તો હવામાન વિભાગ દ્વારા જણાવ્યા મુજબ આગામી 3 દિવસ દરમિયાન તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળ્યો ન હતો. તેમણે ગુજરાત 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે. ગોસ્વામીએ જણાવ્યું હતું કે 28 ફેબ્રુઆરીની શિયાળો વિદાય લેતા હોય છે અને માર્ચ મહિનાથી ધીમે ધીમે ઉનાળો શરૂ થતો હોય છે, ત્યારે આ વર્ષે 2023-24માં શિયાળો 15 ફેબ્રુઆરી પછી વિદાય લઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરી લે તો કેન્દ્રની સરકારે દેવાની બાબતમાં તમામ હદોને પાર કરી દીધી છે. દેશ દુનિયામાં મોટાભાગના દેશો બેંકો અને નાણાકીય સંસ્થાઓ પાસેથી અબજો રૂપિયાની લોન લીધી છે. હાલમાં કેન્દ્ર સરકારનું કુલ દેવું 159 લાખ કરોડને પાર કરી ગયું છે. સુરતના જાગૃત નાગરિક સંજય ઇજાવાએ આરટીઆઈમાં માગેલી માહિતી સત્તાવાર રીતે દેવાના સંદર્ભમાં આ માહિતી અપાઈ છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લે તો જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય નેતાઓના ગુજરાતમાં ધામા જોવા મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી હવે નજીક આવી રહી છે, જેથી દરેક પક્ષના નેતાઓ મતદારોને રીઝવવા માટે એટીજોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આ બધા વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલથી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. અમિત શાહ ગુજરાતમાં 2 દિવસ રોકાશે અને અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી પણ આપશે. ફટાફટ બીજા સમાચારની વાત કરી લે તો નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને પરાક્રમ દિવસની શુભેચ્છા પાઠવી છે. પીએમ મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પોતાના શુભેચ્છા સંદેશામાં કહ્યું, પરાક્રમ દિવસ પર ભારતના લોકોને શુભેચ્છાઓ. આજે તેમની જન્મ જયંતિ અને નેતાજી સુભાષચંદ્ર બોઝના જીવન અને સાહસને સન્માન આપીએ છીએ. આપણા દેશની આઝાદી પ્રત્યેનું તેમનું અતૂટ સમર્પણ સતત પ્રેરણા આપે છે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ભગવાન શ્રીરામ જન્મભૂમિ મંદિર પરંપરાગત નાગર શૈલીમાં બંધાવવામાં આવ્યું છે. તેની લંબાઈ પૂર્વ પશ્ચિમ 380 ફૂટ છે, પહોળાઈ 250 ફૂટ અને ઊંચાઈ 161 ફૂટ છે અને કુલ 392 થાંભલા અને 44 દરવાજા પર આધારભૂત છે. મંદિરના સ્તંભો અને દિવાલો હિન્દુ દેવી દેવતાઓ, દેવી દેવતાઓના જટિલ શિલ્પના ચિત્રો દર્શાવે છે. ગ્રાઉન્ડ ફ્લોરમાં પરના મુખ્ય ગર્ભગૃહમાં ભગવાન શ્રી રામનું બાળપણનું સ્વરૂપ શ્રી રામલલ્લાની મૂર્તિ મૂકવામાં આવી છે.
ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ગુજરાત વિશિષ્ટ કામ કરવા માટે ઓળખાય છે. મોદી સાહેબ ત્રીજી વાર પીએમ બની હેટ્રિક કરવાના છે. 26માંથી 26 બે વાર જીત્યા હોય પણ આપણી પાસે અપેક્ષા હોય છે અને એટલે અઘરા ટાર્ગેટ નક્કી કરીએ છીએ. તમામ મહેનત રંગ લાવે છે અને ટાર્ગેટ પૂર્ણ કરી શકીએ છીએ. 52,000 બૂથમાંથી 15,700 બૂથ માઇનસ હતા. 5 લાખથી લીડથી વધી જીતવું છે એ ટાર્ગેટ નક્કી કરવું પડશે. પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી જ મેનિફેસ્ટોમાં આપેલા તમામ કામ પૂર્ણ થયા છે. દરેક માઇનસ બૂથ પ્લસ કરવાના છે. આગળ બીજા મહત્વ સમાચારની વાત કરી લઈએ તો 23 જાન્યુઆરીના રોજ મંગળવારે સવારે મિઝોરમમાં Lengpui airport Berlin army plane crash થયું છે. મિઝોરમના ડીજીપી તરફથી મળેલી માહિતી અનુસાર પ્લેન નાનું હતું અને તેમાં પાયલટ સાથે 14 જણા લોકો સવાર હતા. ડીજીપીએ જણાવ્યું હતું કે 14 લોકોમાંથી 6 લોકો ઘાયલ થયા છે, જ્યારે 8 સુરક્ષિત છે. આ એરક્રાફ્ટ બેચમાં મ્યાનમાર સૈન્ય જવાનોને એરલિફ્ટ કરવા માટે આવ્યું હતું. તેઓ બળવાખોર સામે લડવા દેશમાં ભાગી ગયા અને ગયા અઠવાડિયે મિઝોરમમાં આશ્રય લીધો હતો. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો ભારતીય શેરબજારમાં સપ્તાહના બીજા દિવસે એટલે કે મંગળવારે ઘટાડા સાથે બંધ થયું છે. આજના કારોબારના અંતે સેન્સેક્સ 1053 પોઈન્ટના ઘટાડા સાથે 70,370 પર બંધ રહ્યો હતો. નિફ્ટી પણ 333 પોઈન્ટ તૂટ્યો હતો. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરી લે તો કેન્દ્રીય નાણાં મંત્રાલયે સોના, ચાંદી અને કિંમતી ધાતુઓના સિક્કાઓ પર લાગતી ઇમ્પોર્ટ ડ્યુટીમાં વધારો કરવાનો નિર્ણય લીધો છે. સરકારે હાલની 10 ટકાની ઇમ્પોર્ટ ડ્યુટી વધારીને 15% કરી દીધી છે. ક્રિકેટ સમાચારની વાત કરી લઈએ તો ભારતીય ટીમના કોચે જાહેરાત કરી છે કે કેએલ રાહુલને ઇંગ્લેન્ડ સામે કીપિંગ કરવાની તક નહીં મળે. કોચનું કહેવું છે કે રાહુલ ગાંધી આ સિઝનમાં માત્ર બેટ્સમેન તરીકે રમવાનો છે. કીપિંગની જવાબદારી કોઈ અન્ય ખેલાડીને સોંપવામાં આવશે. કેએલ રાહુલે વર્લ્ડકપમાં પણ ભારતીય ટીમ માટે કીપિંગ કર્યું હતું અને સાઉથ આફ્રિકા સામે તેની કીપિંગ કુશળતા સાબિત કરી હતી, પરંતુ હવે ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ સિરીઝ દરમિયાન કેએલ રાહુલ પાસેથી આ જવાબદારી છીનવાઈ ગઈ છે. હવે જોવાનું છે કે આ જવાબદારી કોને મળે છે. આગામી મહત્વ સમાચારની વાત કરી લઈએ તો કર્પૂરી ઠાકુરને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે. મોદી સરકારે બિહારના પૂર્વ મુખ્યમંત્રી મરણોત્તર આ સન્માન આપવાની જાહેરાત કરી છે. કર્પૂરી ઠાકુર પછાત વર્ગના હિતોની હિમાયત કરવા માટે જાણીતા હતા.